ગારીયાધાર નગરપાલિકામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સાવ કથળતી જોવા મળી રહી છે. આમ જો વાત કરવામાં આવે તો ગારીયાધાર નગરપાલિકાની સ્થિતિ સાવ ખાડે ગઈ છે. ગારીયાધાર નગરપાલિકાના ધાંધિયા લાલિયાવાડીને પોતાની મનમાની સરકારી નહીં સ્વકારી જોવા મળે છે. ગારીયાધાર નગરપાલિકામાં અધિકારી કેમ હાજર હોતા નથી? જ્યારે જુઓ ત્યારે ગેરહાજર રહે છે. વાત કરીએ તો ચીફ ઓફિસર પણ ગેરહાજર રહે છે અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. નગરપાલિકાના અધિકારીની રાહ જોઈને અરજદારો થાકી જાય છે, પણ અધિકારીઓ હાજર રહેતા નથી. નગરપાલિકામાં સરકારી નહીં પણ સહકારી પોતાના નિયમો લાગુ પડતા હોય છે તેવું લાગી રહ્યું છે. નગરપાલિકાની કચેરીમાં કોઈ પાબંદી નથી. કર્મચારી મન પડે ત્યારે આવે છે અને મન પડે ત્યારે જતા રહે છે. નગરપાલિકા કચેરીનો બંધ થવાનો સમય સાંજે છ વાગ્યાનો હોય છતાં આજે પાંચ વાગ્યામાં નગરપાલિકા ખાલી થઈ જાય છે, એટલે પાંચ વાગ્યે સહકારી કર્મચારી જતા રહે છે. અરજદારો ધક્કા ખાય છે અને ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને ગેરહાજર રહે છે. હવે જોવાનું રહ્યું કે ગારિયાધારમાં કાયદો અને નિયમોની સ્થિતિ જળવાશે કે અરજદારો ધક્કા ખાઈને જ પરેશાન રહેશે. નગરજનોના કામ થશે ખરા, એવો પ્રશ્ન ગારિયાધારની જનતામાં ઉઠી રહ્યો છે.
હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા. હું આજે ગારીયાધાર આવ્યો હતો. લોકોના અવારનવાર રજૂઆતો આવતી હોય તો લોકોને આજે મળ્યો હતો ગારીયાધાર નગરપાલિકા સંદર્ભે. તો લોકોનું એવું કહેવું છે કે નગરપાલિકાની અંદર જે જવાબદાર વ્યક્તિ, મતલબ સરકારી કર્મચારીઓ છે, તે ટાઈમસર નથી આવતા એવું લોકોનું કહેવાનું હતું. એટલે આજે મેં ખુદ જઈ અને નગરપાલિકામાં ચેક કર્યું તો કર્મચારી બાર વાગ્યા સુધી પચાસ ટકા પણ હાજર ન હતા. તેમ છતાંય બાર વાગ્યા સુધી હાજર ન હોય અને પાંચ વાગ્યે આ લોકો ઓફિસ બંધ કરીને વહી જાય છે. ઓફિશિયલી ટાઈમ ઓલરેડી સવારે દસ ને વીસનો હોય છે અને સાંજના બંધ થવાનો ટાઈમ છ ને વીસનો હોય છે. આ લોકો એને મન ફાવે ત્યારે આવે અને એને ફાવે ત્યારે જતા રહે છે. તો આમ જનતાને શું કરવાનું? આમ જનતા કોના ભરોસે? આ રામ હું પત્રકાર માધ્યમથી કહેવા માગું છું અને કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે ગારીયાધાર નગરપાલિકા ઉપર થોડુંક ધ્યાન આપે અને ગારીયાધાર નગરજનોને જે પડતી મુશ્કેલી છે એમનું વહેલી તકે નિરાકરણ આવે એવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.